तांगद्रा नायत वाटला 8 वर्षाचं बाळ कायने मनसुपाय राठोने फोन करी जोरदार बात करी सांबा कॉल रेकॉर्डिंग आमचे चॅनल वर नवा असेल तर लाईक शेअर आणि सबस्क्राइब करा हा बोलो ए बोलो दिसिंग करो कोण बोलो ये तो अकेला ए ये तो अकेला काय काम थी तांगद्रा हं मनसुपाय तांगद्रा हां काय समजमती बोलो ये तो अकेला વાળું કોળી સમાજમાંથી કેવડી ઉંમર છે એલા તું તું હા હું ઉતારું નું નામ

સારું તો ભણવામાં ધ્યાન દેજો ભૂવામાં ધ્યાન નો દેતા હો ભણવામાં ધ્યાન દઈશ આખો દિવસ ભણવામાં ધ્યાન દેવાનું એટલે જો ભણશો ને તો મોટા સાહેબ બનશો ભણશો તો કઈક રાજકારણ માં પડશો ભણશો તો કઈક બુદ્ધિ આવશે નકર પછી માતાજી ની અગરબતી ને ધૂપ ધુવાડ કે જિંદગી કરવાના રે તમે વિડિયો બનાવો ને આખા વિડિયો યુટ્યુબ હા મારે એક રેકોર્ડિંગ તમારે કરવું છે શેનું રેકોર્ડિંગ કરવું

શાળામાં સરકારી શાળા કે પ્રાઇવેટ માં સરકારી ઠીક આપડે કેટલા મું ભણો છો ચોથું ને પેલું બીજું ભણું ચોથું કે પેલું બીજું પેલું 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 ક્યાંથી આઠ વર્ષ થી આઠ વર્ષ થી કેટલી ઉમર તમારી હમ ભુલાઈ ગયું તું ચોથું ભણું હા એમ એટલે કે હરખું હરખું મેળ આવું જોઈએ ને

આ મોબાઈલ નો ઉપયોગ તું અત્યારે આવડી નાની ઉંમર માં કરેસ તો તું ભણ ભણ્યો તો નકર તો તને આવડે જ નહીં માર બપાઈ લઈ દીધો મિતા ના પાડતો નથી લેવ મગલી ને ફરાણે લઈ દીજે કે ફોન માં વાતો કરવા ચાહીએ તારે કે લઈ દીધો એટલે લઈ દીધો પણ બહુ મોબાઈલ નો જરૂર પૂરતો જ ઉપયોગ કરે જરૂર કેમ કે અત્યારે તમારી ઉમર ભણવાની છે અત્યારે તમે મોબાઈલ માં શિક્ષણ નો જે મુખ્ય પાયો છે એ ભલે રાખવાનો મોબાઈલ ભલે રાખવાનો પણ એમ કે તમે અત્યારે તું તો નાનો છો એટલે તારે શું કરું લેસન માં ધ્યાન દેવાનું માં ધ્યાન દેવાનું ગુજરાતી માં બધા વિષયો પાકા કરવાના કે જેથી કરીને તને વિજ્ઞાન ટેકનોલોજી નું જ્ઞાન પ્રાપ્ત થાય હજુ તો ચોત્રીસ મણ પાક છઠ્ઠા આવશે મારે હા એ તો પછી ભણવાનું ચાલુ રાખે આગળ આગળ બધું આવતું જાય તમે જોવો ભાઈ તમે વિડિયો જોવો હા હું જ હું માને નથી તારો વિડિયો જો મને મોકલજે હું જોઈ એક ખોરા કરી દેજો અમારી વિડિયો માં હા હું તારી તારી ચેનલ ને ફોલો કરી દે ફોલો કરી દેજો યત વાઘેલા આઈડી નામ છે શું નામ છે યત વાઘેલા

ભણવામાં ધ્યાન દેજો બીજું કઈ અમારે જેવું કામ પડે તો મને ફોન કરજો હો હા કામ પડે ફોન કર દેવાનો ઓકે રિંગ કરજો તો એ હાલો ભલે હાલો જય ભીમ જય ભીમ